હાલો, અહીંયા આપણે ઘઉંનું બિયારણ અજીત કંપનીનું વેચાણ ચાલુ છે. મુકામ લુસાડા, લુસાડા બસ સ્ટેન્ડ, ડાંગર ભોજાભાઈ વિભાભાઈ અને વન તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ. એટલે કોઈ પણ ખેડૂત ભાઈઓને બિયારણ લેવાનું હોય તો વહેલી તકે લુસાડા લુસાડા બસ સ્ટેન્ડ આવી અને મળી જાય ને લઈ જાય.
P D Dangarના યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ગામ લુસાડા, ભોજાભાઈ વિભાભાઈ ડાંગર. આપણે અજીત કંપનીના ઘઉંનું કામ રાખ્યું છે. અજીત કંપનીની ત્રણ વેરાયટી આવે છે. એક વેરાયટી છે પચાસ એંસી, પચાસ એકોતેર ને પચાસ તોતેર. પચાસ તોતેર વેરાયટી છે એ લોકવનની સુધારેલ જાત છે અને પચાસ એકોતેર છે એ ઘઉંની વેરાયટી લોકવનની અને ટુકડાઈની બેના વૈસલા વાંગાની સુધારેલી જાત છે. અને એંસી નંબર એટલે કે આપણે આ લાંબી ડુંડીવાળા શ્રીરામની જાત કહીએ એવા ઘઉં, એ લાંબી ડુંડી થાય એ પચાસ એંસી. અને આ ઘઉંનું બિયારણ અટાણે અમે ખેડૂતને બધાને પૂરું પાડીએ છીએ અને આપીએ છીએ બાકી પૈસે, અને રોકડે પણ આપીને બાકી પણ આપીએ. જેવો બે ઓપ્શન આપેલા છે, જે રોકડા પૈસા આપે એને રોકડા દેવાના અને બાકી રાખે એને બાકી રાખવાના. અને બીજું, ઘઉં જ્યારે ઉત્પાદન થાય ત્યારે અમે ઘઉંનું જેટલું ઉત્પાદન થાય ને એટલું ઘઉંનું ઉત્પાદન પાછું અમે રાખી લઈએ છીએ અને બજાર ભાવ કરતાં વીસ પછી ત્રીસ રૂપિયાનો વધારો આપીને પાછા ઘઉં જોખી લઈએ છીએ. જેટલા ઘઉં થાય ને એવું નહીં, એની કોઈ મર્યાદા નથી કે આપણે દસ વીઘાના ઘઉં એની વાય હોય તો એમાં પાંચ વીઘાના લેવા કે આઠ ખાંડી લેવા કે દસ ખાંડી લેવા, એ જેટલું થાય એટલું લઈ લેવાનું અમારો નિયમ હોય છે. હાલો, અહીંયા આપણે ઘઉંનું બિયારણ અજીત કંપનીનું વેચાણ ચાલુ છે. મુકામ લુસાડા, લુસાડા બસ સ્ટેન્ડ, ડાંગર ભોજાભાઈ વિભાભાઈ અને વન તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ. એટલે કોઈ પણ ખેડૂત ભાઈઓને બિયારણ લેવાનું હોય તો વહેલી તકે લુસાડા લુસાડા બસ સ્ટેન્ડ આવી અને મળી જાય ને લઈ જાય. ગામ લુસાડા, ભોજાભાઈ વિભાભાઈ ડાંગર. આપણે અજીત કંપનીના ઘઉંનું કામ રાખ્યું છે. અજીત કંપનીની ત્રણ વેરાયટી આવે છે. એક વેરાયટી છે પચાસ એંસી, પચાસ એકોતેર ને પચાસ તોતેર. પચાસ તોતેર વેરાયટી છે એ લોકવનની સુધારેલ જાત છે અને પચાસ એકોતેર છે એ ઘઉંની વેરાયટી લોકવનની અને ટુકડાઈની બેના વૈસલા વાંગાની સુધારેલી જાત છે. અને એંસી નંબર એટલે કે આપણે આ લાંબી ડુંડીવાળા શ્રીરામની જાત કહીએ એવા ઘઉં, એ લાંબી ડુંડી થાય એ પચાસ એંસી. અને આ ઘઉંનું બિયારણ અટાણે અમે ખેડૂતને બધાને પૂરું પાડીએ છીએ અને આપીએ છીએ બાકી પૈસે અને રોકડે પણ આપીને બાકી પણ આપીએ. જેવો બે ઓપ્શન આપેલા છે, જે રોકડા પૈસા આપે એને રોકડા દેવાના અને બાકી રાખે એને બાકી રાખવાના. અને બીજું, ઘઉં જ્યારે ઉત્પાદન થાય ત્યારે અમે ઘઉંનું જેટલું ઉત્પાદન થાય ને એટલું ઘઉંનું ઉત્પાદન પાછું અમે રાખી લઈએ છીએ અને બજાર ભાવ કરતાં વીસ પછી ત્રીસ રૂપિયાનો વધારો આપીને પાછા ઘઉં જોખી લઈએ છીએ. જેટલા ઘઉં થાય ને એવું નહીં, એની કોઈ મર્યાદા નથી કે આપણે દસ વીઘાના ઘઉં એની વાય હોય તો એમાં પાંચ વીઘાના લેવા કે આઠ ખાંડી લેવા કે દસ ખાંડી લેવા, એ જેટલું થાય એટલું લઈ લેવાનું અમારો નિયમ હોય છે. હાલો, ભોજાભાઈ વિભાભાઈ ડાંગર, મુકામ ગામ લુશાળા, લુશાળા બસ સ્ટેન્ડ આપણે ગોડાઉન ઓફિસ રાખેલ છે. ને કોઈ પણને જોતા હોય તો એ ઘઉંનું વેચાણ ચાલુ છે, તો જેમ બને એમ વહેલી તકે ઘઉં અહીંથી લઈ જવા બધાને.
અમે જ્ઞાન જ્ઞાન નાખતા કેટલા છે? ભાવ દે ને હાથ કરી હાલ હાલ કઈ એ પાવલે કઈ અમાર મત પેટી દેવી.
સારું વેચતા હતા. આગળ કંઈક મળી આ લેવો ને. કાંઈ નહીં, કાંઈ નહીં કહેવાય.
અમે જ્ઞાન જ્ઞાન નાખતા. કેટલા છે? કેટલી હાલ હાલ ગાય. આ બાવલે ગાય અમાર મત પેદી જરૂર છે.
સારું વેચવા જાય. જલ્દી કઈ ફળિયા લેવો ને.
P d Dangarના YouTube ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. P D Dangarના YouTube ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.